જય માતાજી મિત્રો, તો તમારું welcome છે અમારા નવા વિડીયોમાં. તો મિત્રો, આપણે એસબી હિન્દુસ્તાની ટીમ વિશે માહિતી આપતા હતા અને હવે આપણે વ્લોગ વિડીયોનું પણ સ્ટાર્ટિંગ કરી દીધું છે. તો આપણા વ્લોગ વિડીયો પણ આવશે, તો તમે વ્લોગ વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહો. જુઓ વ્લોગ વિડીયો.
તો જો પેલા બોખરા પર વાદળો ઉતરી આવ્યો એવું લાગતું હોય. જો પેલા બોખરા પર વાદળો બેસી ગયો છે. તો જો આપણે કંપનીમાં એ બહાર નીકળી ગયા છીએ અને હવે જઈએ છીએ ઘરે. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ચોકડી, સતલાસણા ચોકડી. અને હવે જઈએ છીએ આપણે શાકભાજી લેવા, કેમ કે ટિફિન લઈને આવવું એટલે શાકભાજી લેવું પડે. ચલો હવે જઈએ આપણે શાકભાજી લેવા. તો તમે વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો આપણે થોડી શાકભાજી લઈ લઈએ. શાકભાજી સારું સારું. તો આપણે શાકભાજી લેવા હેડ્યા છીએ, તો શાકભાજી લઈ લઈએ. તમે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો પેલા કિશન, આ કિશન, આ કિશન. તો જઈએ શાકભાજી લેવા. સૂરજ મારો બધું. તો જો પેલા બોખરા પર વાદળો ઉતરી આવ્યો એવું લાગતું હોય. જો પેલા બોખરા પર વાદળો બેસી ગયો છે. જો પેલા બોખરા પર જો વાદળો એકદમ નીચે આવી જશે. આના બોખરા પર જો એકદમ વાદળો નીચે આવી જશે. વાદળો એકદમ બોખરા પર બેસી જશે. શું મસ્ત નજારો છે. તો ચારો તરફ. તો મિત્રો, આપણે ઘરે આવી ગયા છીએ અને હવે જો બ્લોગમાં કન્ટિન્યુ બનાવજો. જો ભાઈ, બાઇક પંચર પડી છે. તો જો બાઇક પંચર થઈ ગયું છે. તો જો પંચર થઈ ગયું બાઇક. આપણા બાઇક આપણા બાઇક એના લોક ખુલતું નહીં જલ્દી. તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી લેજો.